જુલમ કરી રહેલી સરકારની સામે અન્ન ત્યાગ કરવાની પ્રતિજ્ઞા લઉં છું દોસ્તો વધારે વિશેષ કાય વધારે વિશેષ અમે કાય નથી કેહતો પણ ખેડૂતો માટે લડવા નીકળ્યા છીએ જ્યાં સુધી જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી આ લડાઈ ચાલુ રાખશું બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને પકડવા માટે આ પોલીસનો કાફલો બંદોબસ્ત આવી રહ્યો છે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં પોલીસનો કાફલો પકડવા માટે આવી રહ્યો છે આ બાજુ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે આ બાજુ પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ બેઠા છે એમને પકડવા માટે મોટી સંખ્યામાં પોલીસનો કાફલો અને ગાડીઓ આપ જોઈ શકો છો કે આવી રહ્યા છે